કડીના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આપણે જે પ્રમાણે જોયું એ પ્રમાણે કે કડીમાં ગઈકાલે સાંજે કોંગ્રેસે પોતાના ઉમેદવારો છે એ લોકોના નામ બહાર પાડ્યા અને તેની સાથે ભારતીય જનતા પાર્ટીનો પણ ચહેરો કોણ હશે એના વિશે આપણે અત્યાર સુધી વાતચીત કરતા આવ્યા છે. પરંતુ ક્યાંક હવે ચૂંટણીને લઈને આજે જેટલા પણ ઉમેદવારો છે એ લોકોના ફોર્મ ભરાઈ રહ્યા છે અને ખાસ કરીને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Ramesh Chavda, જે આ વખતે kadi vidhansabha લડવાના છે, તેમને પણ પોતાનું ફોર્મ ભર્યું હતું. એટલું જ નહીં, આ વિષયને લઈને જે ધારાસભ્ય છે બળદેવજી ઠાકોર, તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
પ્રકારની સ્થિતિ છે, આપે વારંવાર કહ્યું છે કે દાદાગીરી ચાલે છે, દાદાગીરીનો અંત કરવાનો છે. કેવા પ્રકારની કડીમાં દાદાગીરી ચાલે છે?
દાદાગીરી એટલે ભારતીય જનતા પાર્ટી જ્યારથી શાસનમાં આવે છે ત્યારથી આપ સૌ બધા જોવો છો કે પોલીસ દ્વારા કોઈ કાર્યકરને દબાવવામાં આવતા હોય, નાની નાની બાબતો હોય એના મકાન તોડી પાડવામાં આવતા હોય, એટલે તમામે તમામ પ્રકારની નાના નાના માણસોને કઈ રીતે દબાવવા એ નીતિ જે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર કડીમાં નહીં સમગ્ર રાજ્યમાં અપનાવી છે અને એની સામે અમારે લડવાનું છે. મેં કહ્યું તેમ કે નાની નાની બાબતોથી લઈને તમામે તમામ બાબતોમાં ટોર્ચરિંગ કરવાની જે કામગીરી કરે છે એની સામે અમારે લડવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આ વખતે કડીનો ઠાકોર સમાજ એક થશે, આપ કરી શકશો?
તમામે તમામ ઠાકોર સમાજને જે અત્યારે અન્યાય થઈ રહ્યો છે, જીપીએસસીથી લઈને તમામે તમામ લોકોને શોભાના ગોઠિયા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ રાખેલા છે. કોઈ સમાજનું કામ કરવા માટે કે નાના માણસનું કામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈપણ નાના નાના માણસોને તેઓ રાખેલા નથી. કોઈ પણ સમાજ હોય, એસટી હોય, ઓબીસી હોય, કોઈ પણ માણસ હોય, ફક્ત ને ફક્ત એમના રોટલા શેકવા માટે ભાઈઓ ભાઈઓની વચ્ચે જે અથડાવાની જે કામગીરી કરી એ આ વખતે અમે બધા જ ભેગા મળી, અમે છીએ, જ્ઞાનીબેન છીએ, સાથે ચંદનજી છે, તમામે તમામ અમારા સમાજના જે ધારાસભ્યો છે, સમાજને જઈને વચ્ચે કહીશું કે નાના મોટા જે પ્રોબ્લેમો હોય એ બધાએ દૂર રાખી અને શું કરવાથી ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી શકાય અને આવા લોકોની સામે લડવા માટે અમારે બધાને એક થવા માટેની હાકલ અમે કરીશું. ચોક્કસ અમને અમારા સમાજ પર વિશ્વાસ છે કે અમારી વાત સાંભળી અને અમારો સમાજ એક થશે.
કડીમાં રમેશભાઈ જીતે છે, આપનો શું દાવો છે?
આ સીટ ઓલરેડી ખરેખર જોવા જઈએ તો કોંગ્રેસ બેઝની સીટ છે. ક્યાંક નાના મોટા ભારતીય જનતા પાર્ટીના કારણે એક બે ત્રણ વખતે જીતેલા છે. હું પણ આ સીટ ઉપર વિજય થયેલો છું, રમેશભાઈ ચાવડા પણ વિજય થયેલા છે, કરશનજી ઠાકોર પણ બે બે વખત આ ચૂંટણી જીતેલા છે. એટલે આ સીટ રહી એ કોંગ્રેસ બેઝની જ છે, પણ ભારતીય જનતા પાર્ટીએ અંદરો અંદર નાના નાના સમાજોને ઝઘડાવી અને જે જુદા જુદા કરી અને એમનો જે રોટલો શેકવાનો જે પ્રયત્ન કરીને જે એમને સફળતા મળી છે, આ વખતે અમે બધા ભેગા મળી એક થઈ અને એ જે ભારતીય જનતા પાર્ટી જે જુદા જુદા રાખવા માટે છે એમાં એની વાતમાં કોઈ ના આવે અને અમે બધા ભેગા મળીને ગામડે ગામડે જઈને ખાટલા બેઠકો કરી અને શું કરવાથી બધા ભેગા મળી અને કોંગ્રેસ મજબૂત બને અને રમેશભાઈ ચાવડાને કઈ રીતે વિજય થાય એવા પ્રયત્નો અમે કરવાના છે.
કોંગ્રેસ પાસે એટલા બધા મુદ્દા છે.
રમેશભાઈ,
તમે બહુ સરસ વાત કરી છે. ભારતીય જનતા પાર્ટી વિકાસના નામે જે સમગ્ર ભારત દેશને અને ગુજરાતને જે
જોકે જે સમયે Ramesh Chavda ફોર્મ ભરવા પહોંચ્યા હતા તે જ સમયે જે ધારાસભ્ય છે પાટણના, તેમને એક પત્રકાર દ્વારા એક સવાલ પૂછવામાં આવ્યો હતો કે પાટણમાં ભાજપના કેસી પટેલ અને પોલીસ મામલે જે નિવેદન આપવામાં આવ્યું હતું એ જ વાતને લઈને જે કિરીટ પટેલ છે તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. હવે તેમને પણ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. આ બાબતે જો સત્તાધારી પક્ષ જો આક્ષેપ કરતી હોય તો શું કહી શકાય?
જો હું આજે ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશ નેતા રહી ચૂકેલા, નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા અને પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા હોદ્દા ઉપર રહી ચૂકેલા કેસી પટેલે જે નિવેદન કર્યું છે, ભલે મોડા મોડા આટલા વર્ષે પણ એમને ખબર પડી કે પાટણ જિલ્લાની અંદર દારૂની અંદર અને ટ્રાફિકની અંદર હપ્તા લેવાય છે અને બોલ્યા એના માટે એમને અભિનંદન. પરંતુ શું કેસી પટેલને અત્યારે ખબર પડી કે ગુજરાતની અંદર કે પાટણની અંદર પોલીસ હપ્તા લે છે? જ્યારથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી પોલીસ નહીં, તમામ કચેરીઓની અંદર ભ્રષ્ટાચાર ચાલે છે. પોલીસ મોટા પાયે વ્હીકલ, ખાનગી સાધનો હોય, રેતીના ટર્બા હોય, દારૂનાની જુગારો, દારૂની અડ્ડા ચાલતા હોય કે જુગારની ક્લબો ચાલતી હોય, અને હવે નવી જે ઓનલાઈન સટ્ટાનું ચાલે છે એની અંદર પણ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પોલીસનો હપ્તો ચાલે છે, ચાલે છે અને ચાલે છે. અને પાટણની અંદર પણ તમામ જગ્યાએ હપ્તા લેવાય છે. એ બાબત કેસી પટેલને ખબર પડી અને એમને કહ્યું, એટલા માટે એમને અભિનંદન. જ્યારે એ સત્તામાં હતા ત્યારે શું એમને ખબર નહોતી? અત્યારે જ પાટણ પોલીસે હપ્તાની શરૂઆત કરી. અને જો કેસી પટેલને એવું લાગતું હોય કે હપ્તા લેવાય છે, અમે એમની સાથે છીએ. ગુજરાતની અંદર લો એન્ડ ઓર્ડર સચવાય, ગુજરાતના લોકોને હપ્તા ચૂકવવા ના પડે, નિર્દોષ લોકો પોલીસના અત્યાચારનો હપ્તાનો ભોગ ના બને, એના માટે ભલે અમે વિપક્ષની અંદર રહ્યા, કોંગ્રેસના વિરોધ પક્ષના દંડક હોવા છતાં જો કેસી પટેલ અથવા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ આ અભિયાન શરૂ કરશે, અમે એને સહયોગ આપવા અમે એમને સહયોગ આપવા માટે ખાતરી આપીએ છીએ. અને પાટણ અને ગુજરાતની જનતાને હપ્તાખોરીમાંથી એમને દૂર કરવા માટે અમે એમની સાથે ખભે ખભો મિલાવીને કામ કરીશું.
સાહેબ, કોંગ્રેસમાં આજે કડી વિધાનસભામાં ફોર્મ ભર્યું છે. જિજ્ઞેશ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.